બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. સપનામાં શિવજી દેખાય, નીંદરડી ઉડી ઉડી જાય. સપનામાં શિવજી દેખાય, નીંદરડી ઉડી ઉડી જાય. શિવના મંદિરમાં શેષનાગ આવે, શિવના મંદિરમાં શેષનાગ આવે. હારે એના બીલીપત્ર ફળ ફળ થાય, નીંદરડી ઉડી ઉડી જાય. સપનામાં શિવજી દેખાય, નીંદરડી ઉડી ઉડી જાય. શિવના મંદિરમાં પાર્વતી બિરાજે, શિવના મંદિરમાં પાર્વતી બિરાજે. હારે એની ચુંદડી જગમગ થાય, નીંદરડી ઉડી ઉડી જાય. સપનામાં શિવજી દેખાય, નીંદરડી ઉડી ઉડી જાય. શિવના મંદિરમાં ગણપતિ બિરાજે, શિવના મંદિરમાં ગણપતિ બિરાજે. હારે એના લાડુ જગમગ થાય, નીંદરડી ઉડી ઉડી જાય. સપનામાં શિવજી દેખાય, નીંદરડી ઉડી ઉડી જાય. શિવના મંદિરમાં હનુમાન બિરાજે, શિવના મંદિરમાં હનુમાન બિરાજે. હારે એની ગદા જગમગ થાય, નીંદરડી ઉડી ઉડી જાય. સપનામાં શિવજી દેખાય, નીંદરડી ઉડી ઉડી જાય. શિવના મંદિરમાં કાચબો બિરાજે, શિવના મંદિરમાં કાચબો બિરાજે. હારે એની ડોક ડગમગ થાય, નીંદરડી ઉડી ઉડી જાય. સપનામાં શિવજી દેખાય, નીંદરડી ઉડી ઉડી જાય. શિવના મંદિરમાં પોઠિયો બિરાજે, શિવના મંદિરમાં પોઠિયો બિરાજે.
હારે એની ઝૂલની જગમગ થાય, નીંદરડી ઉડી ઉડી જાય. હારે એની ઝૂલની જગમગ થાય, નીંદરડી ઉડી ઉડી જાય. સપનામાં શિવજી દેખાય, નીંદરડી ઉડી ઉડી જાય. શિવના મંદિરમાં પૂજારી બિરાજે, શિવના મંદિરમાં પૂજારી બિરાજે. હારે એના દીવડા જગમગ થાય, નીંદરડી ઉડી ઉડી જાય. સપનામાં શિવજી દેખાય, નીંદરડી ઉડી ઉડી જાય. સપનામાં શિવજી દેખાય, નીંદરડી ઉડી ઉડી જાય. બોલો હર હર મહાદેવ.